જય માતાજી મિત્રો, તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છે મિત્રો બેનનો, અને જોરદાર બેન ગાય છે મિત્રો. તો દિલ તોડી ધૂળેટીના દાડા મિત્રો, જોરદાર બેન ગાય છે મિત્રો. અને અનેક કલાકાર મિત્રો વિડીયો વાયરલ થતા હોય છે મિત્રો. તો સોશિયલ મીડિયામાં મિત્રો આ વિડીયો બહુ વાયરલ થાય છે બેનનો મિત્રો, અને જોરદાર આ બેનને ગીત ગાયું છે મિત્રો. અને આ વિડીયો તમને કેવો ગમે વધુમાં વધુ શેર કરજો મિત્રો, કેમ કે હમણાંથી ચેનલ ડાઉન પડી છે મિત્રો. તો સપોર્ટ કરો મિત્રો, તમારી ચેનલ સમજીને સપોર્ટ કરજો આપણી ચેનલને મિત્રો, કેમ કે અનેક કલાકારના વિડીયો તમારા પર ન્યૂઝ આપણે લાવીએ છીએ આપણી ચેનલ ઉપર મિત્રો. તો આપણી ચેનલ ઉપર આવ્યો તો પહેલી વાર મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો મિત્રો, કેમ કે આ બેન કેવું ગાય છે મિત્રો, જોરદાર ગાય છે મિત્રો. અને અનેક કલાકારને આપણે પણ ન્યૂઝ આવે છે મિત્રો, દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો તમારા માટે આપણે આવી ન્યૂઝ લાવતા હોય છે મિત્રો. તો આપણી ચેનલને સપોર્ટ કરો મિત્રો જેટલો બને એટલો, કેમ કે તમે સપોર્ટ નહીં કરો તમારો ભાઈ કેવી રીતે આગળ થશે? એટલે મિત્રો સપોર્ટ કરો મિત્રો વધુમાં વધુ મિત્રો, કેમ કે તમારા માટે આવી આપણે ન્યૂઝ લાવીએ છીએ અનેક કલાકારની મહેનત કરી મિત્રો. તો સપોર્ટ કરો, જો આ વિડીયો, અને વિડીયો કેવો ગમે કોમેન્ટ કરજો. ભાઈ ટીકે વંદે માતરમ. બીજા વિડીયો.
મારું દિલ તોડ્યું તે ધૂળેટીના દાડે, દિલ તોડ્યું તે હોળીના દાડે, ઓ ગોડા રોમ રોમ તે કરાયા રોમ હારે. મારું દિલ તોડ્યું તે ધૂળેટીના દાડે, દિલ તોડ્યું તે હોળીના દાડે, એ ગોડા રોમ રોમ તે કરાયા રોમ હારે.